મહત્વના સમાચાર મળી રહ્યા છે દિયોદરથી કે દિયોદર નવીન માર્કેટ યાર્ડમાં ગત રાત્રિએ તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. દિયોદર નવીન માર્કેટ યાર્ડના વર્તમાન ચેરમેન રાજીનામાને લઈ અનેક અટકળો વહેતી થઈ, ત્યારે એવામાં રાજકારણ પણ હાલ ગરમાયેલું છે. તે પહેલાં નવીન માર્કેટ યાર્ડમાં સાત પેઢીના તાળા તૂટતા અનેક તર્ક વિતર્ક સાંભળવા મળી રહ્યા છે. ગત રાત્રિએ એકી સાથે નવીન માર્કેટ યાર્ડની સાત દુકાનોના અને ઓફિસના તાળા તૂટ્યા. માર્કેટ યાર્ડમાં તિજોરીયાના તાળા તોડી લાખો રૂપિયાની રોકડ રકમની ચોરી થયાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અજાણ્યા ચોર ટોળકીએ દિયોદર માર્કેટ યાર્ડમાં ત્રાટકી લાખોની ચોરી કરી પલાયન થયાની ચર્ચા. ઘટના સ્થળે દિયોદર પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી. માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ તરક સહિત પૂર્વ ધારાસભ્ય ડિરેક્ટર શિવાભાઈ ભુરિયાએ કાયદેસરની પોલીસ કાર્યવાહી કરી તાત્કાલિક ચોરો પકડવા ભલામણ કરી હતી. દિયોદર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ચોરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.